તાલુકાના કડોદરાના કૃષ્ણનગરમાંથી કડોદરા પોલીસે દેશી તમંચા સાથે એકને ઝડપી પાડ્યો હતો જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે જિલ્લામાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદે હથિયારની હેરાફેરી તથા વેચાણ કરતા ઈસમોને પકડી પાડવા મળેલ ઉપલા અધિકારીઓની સૂચના અનુસાર પીએસઆઈ જેએસ રાજપૂત સર્વેલન્સ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા દરમિયાન હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ખુમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૌતિકભાઈ મહેન્દ્રભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે કડોદરા કૃષ્ણનગર ગીત ગીતમહલ સામે આવેલ ગ્રાઉન્ડમાં દેશી હાથ બનાવટનો તમંચ લઈને બેઠો છે ટીવી ચોક્કસ વાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા મૂળ બિહારના અનિકેત જયરામસિંહ જા